નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ઉકાજીના વાડિયા પાસે આવેલ વણઝારાવાસમાં પાણીની સમસ્યા, સ્થાનિક લોકોનો માટલા ફોડી ઉગ્ર વિરોધ. Vadodara શહેરમાં ઉનાળાની શરૂઆત એ શરૂ થયેલો પાણીનો કાળો કકળાટ આજે પણ યથાવત જોવા મળી રહ્યો છે. તેવામાં Vadodara શહેરના વાઘોડિયા રોડ પર આવેલ ઉકાજીના વાડિયા પાસેના વણઝારા પાસે છેલ્લા ચાર મહિનાથી પીવાના પાણીની સમસ્યાથી ત્રસ્ત સ્થાનિક લોકોએ માટલા ફોડી ઉગ્ર વિરોધ દર્શાવ્યો હતો અને Vadodara મહાનગરપાલિકા તંત્રની બેદરકારીને કારણે પ્રતિ વર્ષે ઉનાળાની સિઝનમાં લોકોને પીવાનું પાણી પૂરતા પ્રમાણમાં મળતું નથી. પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ શહેરના જુદા જુદા વિસ્તારોમાં પાણીનો કકળાટ જોવા મળી રહ્યો છે. તેવામાં થોડા દિવસ પૂર્વે Vadodara શહેરના વાઘોડિયા રોડ પર ઉકાજીના વાડિયામાં પીવાના પાણીના પ્રશ્ને લોકોએ ઉગ્ર વિરોધ કર્યો હતો. જે બાદ આગળના ભાગે આવેલા વણઝારાવાસમાં પણ છેલ્લા ચાર મહિનાથી પીવાના પાણીથી વંચિત સ્થાનિક લોકોનો રોષ ભભૂકી ઉઠ્યો હતો અને મંગળવારે સ્થાનિક લોકો એકત્ર થયા હતા અને માટલા ફોડી પાણીના ખાલી બેડલા સાથે ઉગ્ર વિરોધ દર્શાવ્યો હતો અને લોકોએ પાણી નહીં તો વોટ નહીંની ચીમકી પણ ઉચ્ચારી હતી.